નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાની bavaliya prathmik shala ખાતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક સત્ર માટે બાળ સંસદની ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં લોકશાહીના સિદ્ધાંતોને ધ્યાનમાં રાખીને નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેરનામું બહાર પાડવું, ઉમેદવારી ફોર્મ ભરવું, તેની ચકાસણી કરવી, ઉમેદવારી પાછી ખેંચવી અને મતદાન જેવી પ્રક્રિયાઓ સામેલ હતી. આ ડિજિટલ યુગમાં બાળકો evm ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન દ્વારા મતદાન કરે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રક્રિયા વિદ્યાર્થીઓ માટે એક નવો અને રોચક અનુભવ હતો. પહેલીવાર આવી ડિજિટલ ચૂંટણી પ્રક્રિયા જોઈને બાવળિયા પ્રાથમિક શાળાના બાળકોમાં ખૂબ ઉત્સાહ, ઉમંગ, કુતૂહલ અને જિજ્ઞાસા વૃત્તિ જોવા મળી હતી. તેમણે આ ચૂંટણીને એક ઉત્સવના પર્વમાં ફેરવી દીધી હતી, જે દર્શાવે છે કે નાના બાળકોના મનમાં લોકતાંત્રિક દેશના મૂલ્યો આત્મસાત થઈ રહ્યા છે. લોકશાહીના મૂલ્યોનું સિંચન આ પ્રક્રિયા માટે લોકોનું લોકો વડે અને લોકો થકી ચાલતું શાસન એટલે લોકશાહીનો સાક્ષાત્કાર થયો. વિદ્યાર્થીઓ ભારતના સૌથી મોટા લોકશાહી દેશમાં ચૂંટણી પ્રક્રિયાથી બાળપણથી જ વાકેફ થાય, તેના મૂલ્યો, વલણો અને નિયમો ખેલદિલીપૂર્વક કેવી રીતે ઉજવાય તે સમજે અને એક સારો નાગરિક બનીને નેતૃત્વ કરે તેવી ભાવના તેમના હૃદયમાં કાયમ માટે અંકિત થાય તેવું સુંદર આયોજન અમલવારી બાવળિયા પ્રાથમિક શાળાની ચૂંટણી પ્રક્રિયામાં જોવા મળી હતી. વિજેતાને જાહેરાત અને લોકશાહીનો ઉત્સવ. મતગણતરી પૂર્ણ થયા બાદ વિજેતા ઉમેદવારની જાહેરાત કરવામાં આવી હતી. નોંધનીય છે કે વિજેતા ઉમેદવારે હારેલા ઉમેદવાર સાથે જાહેરમાં હાથ મિલાવીને કહ્યું કે આપણે સાથે મળીને શાળાનો વહીવટ કરીશું. આ દ્રશ્ય ખરેખર લોકશાહી ભાવનાનું પ્રતીક હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ વિજય સરઘસ કાઢ્યું. ખૂબ નાચા કૂદા અને શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ પરસ્પર અબીલ ગુલાલ, કંકુ અને ફૂલોના હાર પહેરાવીને આ લોકશાહી પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય માલીવાડ ભરતભાઈ અર્જનભાઈ, શિક્ષકગણ રત્નાભાઈ વીરાભાઈ, અરવિંદભાઈ કાળુભાઈ પટેલ, અલ્પાબેન વીરાભાઈ પટેલ, ભરતભાઈ ડાયાભાઈ અને પર્વતભાઈ અર્જનભાઈ સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.